ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણીમાં નયનભાઈ જીવાણીની પેનલનો ઝળહળતો વિજય થયેલ છે. આ ચૂંટણીમાં કુલ 13 સભ્યો વિજય થયેલ હતા. તેમાં અનિલભાઈ ચંદ્રકાંતભાઈ બરોચિયા, કિશોરકુમાર લખમણભાઈ માકડિયા, ચંદ્રકાંતભાઈ ભાણજીભાઈ પાંચાણી, જીતેન્દ્રકુમાર રતિલાલ માકડિયા, જીવનભાઈ ઉકાભાઈ દલસાણીયા, દિલીપભાઈ કરશનભાઈ સામાણી, નટવરલાલ નાનજીભાઈ મારસોણિયા, પ્રવીણકુમાર વિઠ્ઠલભાઈ માકડિયા, મનસુખભાઈ પરબતભાઈ માકડિયા તેમજ મહિલા ઉમેદવારમાં માધવીબેન ભૂપતભાઈ ભૂત, સરોજબેન નયનભાઈ જીવાણી તેમજ નાના સીમંતમાં ચીમનભાઈ આનંદભાઈ બરોચિયા અને અનુસૂચિત જાતિની બેઠકમાં પૂંજાભાઈ ભૂરાભાઈ ચાવડાનો વિજય થયેલ છે. સામે આ ચૂંટણીમાં ભાયાવદર શહેર ભાજપની ટીમ તેમજ આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસનું ગઠબંધન હોય તેમાં અતુલભાઈ વેગડા, વલ્લભભાઈ માકડિયા જેવા ઉમેદવારને મેદાનમાં ઉતારી ચૂંટણી થયેલ હતી. ત્યારે ભાયાવદરના ખેડૂતોએ નયનભાઈ જીવાણીની પેનલને જંગી મત આપી વિજય અપાવેલ હતો. સામેના ગઠબંધનના ઉમેદવારોની શરમજનક હાર થયેલ છે. અહેવાલ સંજય પોપટ.